सीने में जो दिल था यारो, आज बना है शोला मेरा।
रंग दे बसंती चोला मेरा, रंग दे बसंती चोला।
તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો મિત્રો, અત્યારે એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, જેમાં વિજયભાઈ રૂપાણી જ્યારે એરોપ્લેનની અંદર બેઠા હતા, એના એક દિવસ પહેલાં ફંક્શન હતું ને એ ફંક્શનની અંદર મિત્રો વિજયભાઈ રૂપાણીએ સાહેબ એવું ગીત ગાવ્યું કે એ ગીત અત્યારે લોકો અપલોડ કરી રહ્યા છે. એ લાખો લોકો મિત્રો એ વિડીયો જોયો કે જ્યાં મિત્રો હસતા હસતા ગીત ગાતા હતા અને પછી મિત્રો ક્યાં ખબર હતી કે બીજે દિવસે એમનું અવસાન થઈ જશે. આગળ સાહેબ તમને હમણાં માત્ર અડધી મિનિટની અંદર, એક મિનિટે નહીં, અડધી મિનિટની અંદર સાહેબ તમને હમણાં આખો વિડીયો બતાવવાનો છું. વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, સોશિયલ મીડિયાની અંદર તમને ખબર છે કે અમદાવાદની આ ઘટના અત્યારે વાયરલ થઈ રહી છે, જેના અનેકો વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અને ખાસ કરીને આપણા ગુજરાતના જે મુખ્યમંત્રી હતા, પહેલાં રહી ચૂક્યા હતા, એ મુખ્યમંત્રી કે જેમને સાહેબ એવું ગીત ગાવ્યું કે ખરેખર અત્યારે લોકો, લાખો લોકો મિત્રો ઓમ શાંતિ લખી રહ્યા છે. કેમ કે સાહેબ લોકોને યાદ આવે છે, જ્યારે પૂર આવ્યું હોય કે ગમે તેવી પરિસ્થિતિ હોય, એ પરિસ્થિતિની અંદર પણ એમણે ઘણી બધી સેવાઓ કરેલી છે, એટલે લોકો એમને યાદ કરીને ઓમ શાંતિ લખી રહ્યા છે. તો સૌથી પહેલાં સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવું છું. સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ અને હા મારા ભાઈઓ, આ વિડીયો જોયા પછી તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને ઓમ શાંતિ લખવાનું બિલકુલ ભૂલવાનું જ નથી. હા ભાઈ, ઓમ શાંતિ લખી નાખજો. હવે ચાલો, સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
मिट गई अपनी आन पे।
उसे पहन झांसी की रानी मिट गई अपनी आन से।
आज उसी को पहन के निकला, पहन के निकला, आज उसी को पहन के निकला हम मर्दों का टोला मेरा।
रंग दे बसंती।